નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાયેલ સમર યોગ કેમ્પમાં પંચમહાલ જિલ્લાનો કાલોલ તાલુકો પ્રથમ સ્થાને જાહેર કરાયો. બાળકોમાં ઉમંગ અને ઉત્સાહ સાથે પૂર્ણાહુતિ થઈ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 200 જગ્યાએ 200 સમર યોગ કેમ્પ 20મી 29 તારીખ સુધી યોજાયેલ હતું. તેમાં પંચમહાલ જિલ્લામાં કાલોલમાં કાછિયા સમાજની વાડીમાં વિજય સિનેમા પાસે સમર કેમ્પ યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજી વેદી સર, સ્ટેટ કોર્ડી રાજેશભાઈ પંચાલ, ઝોન કોર્ડી પિંકીબેન મેકવાન, ડી કોર્ડી સોનલબેન પરીખ અને સમર કેમ્પના મુખ્ય સંચાલકમાં કાલોલમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ કાજલબેન ગોપાલભાઈ જસવાણીના દેખરેખ હેઠળ સમર કેમ્પની ખૂબ જ ઉત્સાહપૂર્વક પૂર્ણાહુતિ થઈ. કાલોલના સમર યોગ કેમ્પમાં 130 બાળકોએ ભાગ લઈ તેમાં કાલોલના સમર કેમ્પને પંચમહાલ જિલ્લામાં પ્રથમ સ્થાને જાહેર કરાયું એનો બાળકોમાં ઘણી ખુશીનું વાતાવરણ છવાયું. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.